જય હિન્દ, જય દ્વારકાધીશ મિત્રો. છેલ્લી 24 કલાકમાં તમે ખૂબ એટલે ખૂબ સપોર્ટ આપ્યો છે અને હવેનો જો આ વિડીયો છે એ વિડીયો તમે એકદમ એન્ડ સુધી જોજો. વિડીયો 4થી 5 મિનિટનો રહેવાનો છે અને આ વિડીયોની એક એક સેકન્ડ એટલી કિંમતી રહેવાની છે તમારા માટે અને બધા લોકો માટે. અને આ વિડીયો જોયા પછી જો તમારું ખૂન ન ખોલે ને તો એવું સાબિત થશે કે તમારા ખૂનમાં લોહી નહીં પરંતુ પાણી છે. બરાબર છે મિત્રો? આ જે દીનું કામ ચાલુ કર્યું તે દીનું મને એટલા કોલ આવ્યા છે અને ગઈકાલે એક એવો કોલ આવ્યો, હું ગામનું નામ નહીં લઉં, એક ગામમાંથી ચાર ચાર દીકરા એની માએ ખોઈ બેઠા છે, બેન એના ભાઈ ખોઈ બેઠા છે અને બાપ એના દીકરા ખોઈ બેઠા છે અને પત્નીઓ એના ઘરધણી ખોઈ બેઠા છે. કેના લીધે? તો કે આવી ગેમિંગની એપ્લિકેશનના રવાડે ચડીને ગેમમાં ડૂબીને. તો આ કેવી મોટી વેદના છે. મારા તો રૂવાડા ઊભા થઈ જાય વસ્તુ સાંભળી લઉં હું તોય. અને એવા લોકો ફેલાવે છે અને જે લોકોને તમે બનાવ્યા છે એને, બરાબર છે? અને તમે શું કહો ગુજરાત પોલીસને?
વાહ, પોલીસ હોય તો ગુજરાતની હો, અખે ડખે હાલે બધું. હાથમાં આવ્યા ને તો હું પાંજરી ઉતારી નાખવાનો હું. અમે અનલીગલી કેટલું કામ કરીએ છીએ અમને ખબર છે, અને તમે કેટલું કરો છો ને એ મને બધી ખબર છે. એટલે માપે મેળે રહેજો. ક્યાંક વિડીયો ચાલુ કરીને હું જો મુસળી ચડાવી ને જો કોક દી મેં, તો પછી અઘરું પડી જાય. ઘણા ઘણા એવા પોલીસ વાળા છે કે અનલીગલી હાલે છે.
કેમ કામ કરવું જોઈએ? ભાઈ, તું શીખવાડીશ ગુજરાત પોલીસને શું કામ અને કેવી રીતે કામ કરવું જોઈએ? તું છો કોણ એને બતાવવા વાળો? તે નાઇટ આઉટ કર્યા હશે વાં જઈને ને ત્યાં જઈને અને ગાડીઓમાં ને ત્યાં ને ત્યાં. ભાઈ, કોઈ રીતે 24 કલાક ડ્યુટી કરી છે, નાઇટ ડ્યુટી કરી છે, પેટ્રોલિંગ કર્યું છે? વાતું કરશો કે આમ નહીં તેમ કરાય. કોઈ દી તડકામાં ઉભા રહીને ડ્યુટી આપી છે રોડ ઉપર ટ્રાફિક પોલીસને પણ? એને સમજાવશો. કાન ખોલીને સાંભળી લે કે તું ગુજરાત પોલીસને એમ કહે છે ને કે તમારી પંજરી ઉતારી નાખીશ, તું છો કોણ પંજરી ઉતારવા વાળો? ગુજરાત પોલીસ છે એટલા માટે મિત્રો આપણે આવી જગ્યાએ બેસીને શાંતિથી વાતો કરી શકીએ છીએ. છોકરાઓ ટાઈમસર સ્કૂલે જાય છે, આપણે ટાઈમસર કામે લાગીને આપણે ટાઈમસર રાતે આપણે ઘરે સૂઈ જઈએ છીએ અને આપણી બેન દીકરીઓ રાતના 9 વાગ્યા પછી ખુલ્લેઆમ ફરી શકે છે આપણી ગુજરાત પોલીસના લીધે. અને તારે જાણવું જોઈએ ને તો ગૂગલમાં સર્ચ કરી લેજે કે આપણે ગુજરાત પોલીસે સાયબર ક્રાઇમ કેટલો, સાયબર ક્રાઇમ ને બધી પ્રકારનો ક્રાઇમ કેટલો ડાઉન કરી દીધો છે. બીજા રાજ્યમાં જઈને હાલત જો, બિહાર યુપીમાં જઈને જો, તું એને સમજાવશો કામ કેમ કરવું જોઈએ. અને આ મૂછોનો તાવ દેશો, તારી મૂછો ને ભીલી ભીગી બિલ્લી બનાવી દેશે ગુજરાત પોલીસ. એના ઉપર આવશે ને તો આ અમુક મજબૂરીના કારણે હાથ બંધાયેલા છે, સમજી ગયો ભાઈ? અને તારે ક્યાંય જરૂર નથી બાયોડેટા કાઢવાની મારી, હું તને ખુદ બાયોડેટા આપું, નહીં મળે તને ક્યાંય મારા બાયોડેટા, મારું બેકગ્રાઉન્ડ નહીં મળે. સિમ્પલ વર્ડમાં કહું, સાંભળી લે ખોલીને કાન. મારું નામ ચેતન માડમ, હાલ ભારતીય નૌસેનામાં કાર્યરત મરીન કમાન્ડો અને મારો રહેણાંક બેરાજાવાડી વિસ્તાર, પટુવાડી, બેરાજા ગામ, બરાબર છે? તારે વધારે જાણવું હોય તો પર્સનલ તું મને મેસેજ કરી લે ગમે ત્યારે. અને બીજું એ તને કહેવાનું થાય કે મારા ભાઈ, તું ફૌજને એને તું એમ બદનામ ન કર, બરાબર છે? ફૌજ એક દિવસ માટે કદાચ બોર્ડરમાંથી એક કલાક માટે પણ હટી ગઈ ને તો દાઢીવાળા અને લાંબા વાળવાળા હે ને ઘરમાં કરીને શું હાલત કરશે તને અંદાજ નથી. પણ એની હડિયા ગલાવે ને એટલા ઉપર, એટલે તું આ ખોટી વાતોની ઠોક છો ને હું કરશો. હવે વધારે મારાથી શબ્દો બોલાઈ જશે એટલે હું જાળવી રાખું છું, બરાબર મેન્ટેન કરી રાખું છું કે એવા વસ્તુ ના બોલું. પરંતુ મિત્રો, તમને હવે લાસ્ટમાં મારે એક જ ચીજ એવી કેવી છે કે આનો ઉદ્ધાર એક જ છે. આ લોકો છે ને સોશિયલ મીડિયાને ખુદની પ્રાઇવેટ પ્રોપર્ટી સમજી બેઠા છે, બરાબર? પ્રાઇવેટ પ્રોપર્ટી નથી. સોશિયલ મીડિયા શું છે? લોકોએ તમને બનાવ્યા છે કે ભાઈ છોકરા કોઈ આગળ વધે, સમાજના નામ સારા કરે ને સારું કોમ્યુનિટી એને મળે અને સારા એવા ફોલોવર્સ મળે, અને લોકોએ સારા માટે તમને આગળ વધારે છે. તમે આવું કામ કરવા માટે વધારે છે. 90% વાંક હોય તો પબ્લિક તમારો 90% વાંક છે. હવે આ લોકોને આઇકનમાંથી આઈસ્ક્રીમનો કોન કેમ બનાવવાનો હું તમને કહું. તમે તમારો ફોન લ્યો, તમારા પપ્પાનો, મમ્મીનો, છોકરાનો, તમારા ઘર પરિવારનો, તમારા સગા સંબંધીનો, તમારા મિત્રોનો, બધેના ગમે એના ફોન લઈ ફોનમાંથી સિમ્પલ અનફોલો કરો, આઈડી રિપોર્ટ કરો બધી જગ્યાએથી, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, જેટલા પ્લેટફોર્મ છે એ લોકોના, કારણ કે આ લોકોના લાયક નથી. બરાબર છે? આ વિડીયો ગામો ગામ શેર કરો, ગલી ગલી શેર કરો અને સ્કૂલ, કોલેજ બધી જગ્યાએ વિડીયો શેર કરો, જેથી કરીને લોકોને ખબર પડે સોશિયલ મીડિયા કોઈની જાગીર નથી અને પોલીસે કેમ કેમ કરવું જોઈએ. અને આની વેદના છે ને, આ મારો અવાજ છે ને, ગુજરાત પોલીસનો અવાજ છે, એ મા બહેનનો અવાજ છે જેને દીકરા ખોયા છે અને જે લોકો બોલી નથી શકતા સોશિયલ મીડિયામાં, એનો અવાજ છે. હું બસ ખાલી એક માધ્યમ છું. બરાબર છે? જય હિન્દ, જય દ્વારકાધીશ. ખૂબ ખૂબ આભાર.